ગુજરાત રાજ્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીને આજે માછીમારના પરિવારોએ મુલાકાત લઈ અને માછીમારના પરિવારોએ તેમને પોતાની વેદના સંભળાવતા ત્યારે તે પરસોત્તમભાઈ સોલંકી પોતે ભાવુક થયા હતા. તાલુકા અને આજુબાજુ ગ્રામ વિસ્તારના લોકો માછીમારી કરી અને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે અને તેમના જે ઘરના જે પાકિસ્તાની જેલમાં બંધ હોય છેલ્લા ઘણા સમયથી, ત્યારે બસોથી વધારે માછીમારો પાકિસ્તાનની જેલમાં બંધ હોય તેને છોડાવવા આજે માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીને લેખિત રજૂઆત કરતા માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલં સોલંકી ભાવુક થયા હતા અને તેમની વેદના સાંભળી અને ડાયરેક્ટ ટેલિફોનિક વાત કરતા વાત કરી હતી. આવો સાંભળીએ.
હું છે ને નથી કહી શકતો, કેમ કે આ બધા છે ને મારા ભાઈઓ જ છે. હું ઘણી વાર વિચાર કરતો થયો અને મારાથી જેટલું થાય ને એટલો હું પ્રયત્ન કરું અને હું તમને કંઈ કહું ને એના કરતાં મારા હૃદયમાં નથી થતું, મારાથી થાય ને એટલે મારા ભાઈને હું છોડાવવા અને આ બહેનો દીકરી જે આવે જ ને એ મારી બધી બહેનો જ છે. હું નથી કહી શકતો. તમને કંઈ કહું ને તો તમને એમ લાગે કે પરસોત્તમભાઈ વધારે વાતો કરે. મને વાતો નથી કરી. હું કંઈ એવો રાજકારણી નથી, મને એવું કંઈ ફાવતું બી નથી. હું આ ત્રીસ વર્ષ થઈ ગયા રાજકારણમાં, હું મિનિસ્ટ્રીમાં છું. મને એમ થાય કે હું કંઈક કરું, પણ મજબૂરી હોય મારી. હું એવો રાજકારણી નથી કે હું કોઈને સારું લાગે એ માટે હું તમને કહું. હું નથી કહી શકતો. મારાથી થાય ને એટલું મારા ભાઈઓ માટે જેટલું થાય એટલું કરી તમને ભલાને હું તમને બધા.
જ્યારે અગાઉ માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીને માછીમારના પરિવારો જ્યારે મળવા આવ્યા હતા ત્યારે ચારસો કરતાં પણ વધુ માછીમારો તે સમયે પાકિસ્તાની જેલમાં બંધ હતા. તે સમયે પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગંભીરતાપૂર્વક રજૂઆત માન્ય મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી લીધી હતી અને ભારત સરકારને રજૂઆત કરી હતી. ભારત સરકારને રજૂઆત કરતાં તરત જ તે ચારસો કરતાં પણ વધુ માછીમારોને મુક્ત કરવામાં આવ્યા હતા અને ત્યારે માછીમારોના પરિવાર ખુશ થયા હતા અને તેઓને દિલથી આશીર્વાદ આપ્યા હતા. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ઉના ન્યૂઝ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરો, શેર કરો. દરેક સમાચાર આવે આપના સુધી.